કચ્છ જીલ્લા ટ્રક ઓનર્સ એસોસિએશનની જનરલ સભામાં નવઘણભાઈ આહિરની પ્રમુખ તરીકે વરણી થઈ.
આજરોજ અમારા ટર્મ પૂરી થતી હોય ત્યારે મારી ટીમને પબ્લિક અહીંથી સ્વીકારી છે. જે કોઈ સંસ્થાના નીતિ નિયમ મુજબ કાર્યવાહી થતી હોય, સમર્થન માંગતા હોય એ રીતે માંગ્યું છે અને બહુમતીથી મને અહીંયા સર્વ ટ્રક માલિકોએ બિનહરીફ હોદ્દાની રૂએ મારી ટીમને વધારે સમર્થન આપી અને ચૂંટ્યો છે. ખૂબ ખૂબ આભાર.
મારું નામ વાઘજીભાઈ આહિર છે. હું ધાણેટીથી આવું છું, ટ્રક માલિક છું અને છેલ્લા 7 વર્ષથી નવઘણભાઈ સાથે હું કમિટીમાં પણ હતો. આજે જે હતી જનરલ મિટિંગ હતી ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનની, એમાં 7 વર્ષથી જે નવઘણભાઈએ સેવા કરી છે એના આજે હિસાબ રજૂ કર્યા અને આજે આગામી પાછી નવી ટર્મ માટે પણ નવઘણભાઈને નિમણૂક થઈ છે. જ્યારે આપ જોવો છો કે 90-10ના રેશિયા સાથે આજે બહુમતી નવઘણભાઈના પક્ષમાં હતી, છતાંય વિઘ્ન સંતોષી લોકો ક્યાંક ને ક્યાંક વિઘ્ન કરવાને આમ વીખવાનો કોશિશ કરી, પણ સારું, બધાને ભગવાન સદબુદ્ધિ દે એવી અમારી પ્રાર્થના છે. જ્યારે નવઘણભાઈની વાત કરો તો 7 વર્ષ એમ એની સાથે છે, એક રૂપિયાનો ક્યારે એને ચા પણ આ સંસ્થાની પીધી નથી અને 7 કરોડથી વધુની રકમની ઓછામાં ઓછી પ્રોપર્ટીઓ એને સંસ્થા માટે ઊભી કરી છે. તો આપણે સૌ આનંદની વાત છે કે નવઘણભાઈ જેવા પ્રમુખ આપણે આ સંસ્થાને મળ્યા છે અને આગામી 3 વર્ષ હજી આ સંસ્થાની વધુને વધુ પ્રગતિ થાય એવી શુભેચ્છાઓ.
મારું નામ કાનજીભાઈ છે. આજે કચ્છ જિલ્લા ટ્રક એસોસિએશનની જનરલ સભા અહીં મળેલ હતી, જેની અંદર સર્વ સહમતિથી નવઘણભાઈને પ્રમુખ તરીકે આપણે ચૂંટ્યા છે. ને ખરેખર કારણ કે મારા અંદર તમને હું જાહેરમાં પણ બતાવી શકું કે મારા પાસે 250થી ઉપરની ટ્રક માલિક ટ્રક મંડળીના લેટર પણ છે, જેનું સમર્થન નવઘણભાઈને જાહેર કરેલ છે. ને આવતા 3 વર્ષ માટે ફરીથી નવઘણભાઈને અમે અહીં ચૂંટ્યા છે. ને 3 વર્ષની કામગીરીની અંદર નવઘણભાઈને અશક્ય કામ કર્યા છે. એમાં સૌથી મોટો કામ તો આ જમીન જેને આપણે બેઠા છીએ એ જમીન પણ કચ્છ જિલ્લા ટ્રક એસોસિએશનની છે, જે 1 કરોડ રૂપિયામાં લીધેલ હતી, એની આજે કિંમત 5 કરોડ જેવી અંદાજે લાગે. એના સિવાય એને સંસ્થામાં જ્યારે પ્રમુખ તરીકે ચૂંટાયા અને પહેલો કામ એને પોતાની જમીન વસાવી અને પોતાની ઓફિસ 60 લાખના ખર્ચે બનાવી. બીજા નંબરમાં માતાના મઢ પણ એમણે જમીન લીધી છે, જેના ભવિષ્યની અંદર ત્યાં પણ મોટો બાંધકામ અત્યારે થઈ ગયેલ છે. ડ્રાઈવર માટે ત્યાં પણ રેસ્ટ રૂમ અને આયોજન કરેલ છે. એવી રીતે અશક્ય કામ નવઘણભાઈના શાસનમાં થયેલ છે અને આવતા સમયમાં એનાથી પણ વધારે કામ કરવાની એની યોજના છે. આવતા ભવિષ્યની અંદર વધારે સારા કામ કરશે એવી ટ્રક માલકને આશા પણ છે અને એવી મારી વિશ્વાસ પણ છે કે નવઘણભાઈની ટીમ વળી પાછી એવા નવા સારા કામ કરશે એવી અપેક્ષા.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 061 23 24 26.